DNTV, a leading local news channel of Vadodara.
Railway પ્રશાસનની મનમાનીના વિરોધમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળના મંત્રી સંજય પવારે જણાવ્યું હતું કે પ્રશાસન દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે. સાથે જ બીજી ઘણી બધી સમસ્યાઓને લઈને વડોદરા પી શાખા તરફથી વડોદરા સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 ઉપર ધરણા કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓએ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
बड़ौदा मंडल में हो रहे अन्याय के खिलाफ तुम कदम। हमने संतोष पवार का लाल सलाम। हमने संजय पवार, तुम आगे बढ़ो।
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદરા મંડળ દ્વારા પીપી પોઈન્ટ્સમેનને જે સમસ્યાઓ થઈ રહી છે, એમનું જે રોસ્ટર ચેન્જ કરી રહ્યા છે, જે પહેલાં જૂનું રોસ્ટર હતું એને બદલીને એક સડનલી નવું રોસ્ટર લાવવામાં આવ્યું છે, જે સેફ્ટીના અગેન્સ્ટમાં કામ થઈ રહ્યું છે. પહેલાં સિનિયર પોઈન્ટ્સમેનો કામ કરતા હતા, એમની સાથે એક એક જુનિયર પોઈન્ટ્સમેન હતો. એ જુનિયર પોઈન્ટ્સમેનને હટાવીને તમામ સિનિયરોને કામ પર લગાવી દેવામાં આવે છે અને જુનિયરને એમના એલઆરઆરજી રાખવામાં આવેલા છે, જેથી કરીને અગર કોઈ રજા હોય યા રેસ્ટ હોય સિનિયર પોઈન્ટ્સમેનનો, તો જુનિયરે તમામ કામ, જેમ કે પાવર ડિટેચ કરવો, પાવર અટેચ કરવો, યાર્ડમાં શન્ટિંગ કરવું, આવા તમામ કામ જે સિનિયર પોઈન્ટ્સમેન કરતો હોય છે જુનિયરને કરવા પડે છે, જેના હિસાબે રેલવેની સેફ્ટી જોખમાઈ રહી છે. પીપી પોઈન્ટ્સમેન પર એટલું કામનું બર્ડન છે, લોડ છે. 720 દિવસનો બ્લોક અમદાવાદમાં લીધેલો હોવા છતાં અહીંયા તમામ ગાડીઓના પાવર ચેન્જ થાય છે. એટલું બર્ડન હોવા છતાં પ્રશાસને 13 જણાનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું છે, જ્યાં કોઈ પોસ્ટમેનનું કામ જ રહેતું નથી. આવા બધા ઘણા બધા ઇસ્યુઝને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝને આજે ધરણાનું આયોજન કરેલું છે.